નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશમાં અવસાન પામેલા નાગરિકો વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દિવાળી પૂર્વ એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ તમામ વકીલો ભેગા મળીને પાંચ મિનિટનું મૌન વ્રત રાખી મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જેમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ તથા એડવોકેટ રીતેશ ઠક્કર તથા એડવોકેટ ડિમ્પલ બ્રહ્મભટ્ટ તથા એડવોકેટ સ્નેહલ સુતરિયા તમામ વકીલોની હાજરીમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈ હતી અને જે મુસાફરોનું અવસાન થયું હતું, જેને લઈને વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જેમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ અને એડવોકેટ રીતેશ ઠક્કર મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગઈકાલે ગુજરાતમાં જે અફડાતફડી થઈ ગઈ એરોડ્રામ પર અને એને કારણે આખા વર્લ્ડમાં એક મેસેજ ગયો કે આવા પ્લેન ક્રેશ થાય એ પહેલાં અગમચેતી રૂપે ઘણા બધા ઉપાયો રાખવા જોઈએ. આ પ્લેનમાં મુસાફરી કરનાર પ્રવાસીઓ અને આપણા ગુજરાતના પૂર્વ મુખ્ય મંત્રી વિજયભાઈ રૂપાણી, એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બીજા પબ્લિક કે જે મુસાફરી કરી રહ્યા હતા એમને અચાનક આ દુઃખદ આકસ્મિક ઘટનાથી જાન ગુમાવ્યો છે. તો એમના કુટુંબીજનો ઉપર જે આફત આવી પડેલી છે એમને ભગવાન આફત સહન કરવાની શક્તિ આપે અને મૃતકોના દિવ્ય આત્માને પરમ શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જેથી અમે તમામ વકીલ મિત્રોએ ભેગા થઈ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે હૃદયપૂર્વક આજે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ અને તમામને શાંતિ એમના આત્માને મળે, પ્રવાસીઓને અને જે મૃત્યુ પામ્યા છે એમને અને જે ઈજા પામ્યા છે એમને જલ્દી તંદુરસ્ત થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના.
રીતના અમદાવાદમાં જે સડન જે ઘટના બની છે એને લઈને આજે શ્રદ્ધાંજલિ પાઠવવાનું શું?
ગઈકાલે જે ઘટના બની છે સમગ્ર ભારત દેશ માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદની ઘટના છે, કારણ કે આ જે પ્લેન પ્લેન ક્રેશ થયું એમાં ફક્ત ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના અનેક અનેક દેશોના પણ નાગરિકો હતા અને તમામ નાગરિકોનું દુઃખદ અવસાન થયેલ છે. બસો બેતાલીસ પૈકી ફક્ત એક જ નાગરિક જે દીવના હતા એમનું આકસ્મિક બચાવ થયો છે. તમામ જે મુસાફરો છે એ એમના અવસાન થયું છે. સાથે સાથે જે હોસ્ટેલમાં અભ્યાસ કરતા એમબીબીએસ ડૉક્ટરો હતા એઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે. તે બદલ આ તે ખૂબ દુઃખદ ઘટના થઈ હોય, જેથી વડોદરા વકીલ મંડળ દ્વારા આજરોજ તે તમામ દુઃખા તે તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે આજ રોજ શ્રદ્ધાંજલિ પાઠવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.